નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છીએ સક્રિય સિસ્ટમોની સ્થિતિ અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ગઈકાલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બંગાળ અને ઓરિસ્સાના ભાગો નજીક હતી તે થોડી વધુ પશ્ચિમ દિશા તરફ આગળ વધી છે અને આ સિસ્ટમ હાલ ઝારખંડ લાગુ છત્તીસગઢ અને ઓડિશાના ભાગો નજીક જોવા મળી રહી છે અને સિસ્ટમ ક્રમશઃ આવતી ચોવીસ કલાકની અંદર મજબૂત બની અને લો પ્રેશરમાં ફેરવાય તે પ્રકારની શક્યતાઓ અત્યારે લાગી રહી છે. તો ચોમાસુ ધરી છે તે પણ પોતાની નોર્મલ પોઝિશન નજીક જોવા મળી રહી છે અને ચોમાસુ ધરીનો પશ્ચિમ છેડો રાજસ્થાનના ગંગાનગરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ હિસાર, અલીગઢ, વારાણસી, દીઘાના ભાગો પરથી થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસુ ધરી જઈ રહી છે, જ્યારે ઓફશોર ટ્રફ છે દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વહેલી સવારે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં સુરત શહેરમાં અડધો પોણો ઇંચ જેટલો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજના દિવસ દરમિયાન છૂટા છવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો જે આ મિની રાઉન્ડ છે તેનો છૂટો છવાયો લાભ મળવાની શક્યતાઓ છે. આપણે ગઈકાલે કહ્યું તેમ તો એની મુખ્ય શરૂઆત આવતીકાલથી થશે, પરંતુ ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો તાપી, નર્મદા, ડેડિયાપાડા, ડાંગ, આહવા, સાપુતારા, સુબીર સહિતના ભાગો છે. આ ભાગોમાં ઝાપટાથી માંડી હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ આ ભાગોમાં છૂટા છવાયા વિસ્તારમાં રહેલી છે. જ્યારે બાકીના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળે, પરંતુ વધુ શક્યતાઓ છે બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે તેમાં રહેલી છે. તો તે પ્રકારે જ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જે પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ રહે અને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તે પ્રકારે જ ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ ઝાપટા સ્વરૂપે જોવા મળે, જેમાં દરિયાપટ્ટીના જે કાંઠા વિસ્તારો હોય તેમાં ઝાપટાનું પ્રમાણ થોડું વધુ રહે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બપોર બાદ કે સાંજ આજુબાજુ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, મહેસાણા આજુબાજુના ભાગોમાં થોડી સંભાવનાઓ દેખાઈ રહી છે અને ત્યાં પણ હળવો વરસાદની શક્યતાઓ ગણી શકાય. અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જો વધુ નજીક આવે તો આ શક્યતાઓ બની રહે. બાકીના જે ઉત્તર ગુજરાતના ભાગોમાં આજના દિવસ દરમિયાન છૂટાછવાયા ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળે અને કચ્છના ભાગોમાં પણ તે પ્રકારે ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આવતીકાલથી વરસાદના વિસ્તારમાં વધારો થવાની શક્યતાઓ છે, જેની અપડેટ આપણે આવતીકાલે આપીશું.